છે હું ચંડી havan. ચંડી હવનમાં એક જ ચંડી પાઠ હોમાય. નવચંડીમાં નવ ચંડી પાઠના પાઠ થાય અને દસમો પાઠ 10 જણા હોમમાં બેસે, એને કહેવાય navchandi. સતચંડીમાં 100 પાઠ થાય અને 10 પાઠનો 10 જણા દ્વારા હોમ થાય, એટલે 100 પાઠ હોમ થઈ જાય ને. કુળદેવી, મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, આ ત્રિગુણાત્મિકા કહેવાય. આ ત્રણેય ત્રણ ત્રણ સ્વરૂપ લીધા એટલે કેટલા થયા? 9 દુર્ગા. બે આંખ બંધ કરો, તમારા કુળદેવી માં ભગવતી ખોડિયારના ચરણોમાં પ્રાર્થના કરો. બંને આંખ બંધ રાખી માને પ્રાર્થના કરવાની છે કે હે માં, કદાચ અંધકારના ઓથે જે તારાથી વિખૂટા પડી ગયા હોય, તારાથી દૂર થઈ ગયા હોય, પણ હે માં ભગવતી તે અમારી ઉપર કૃપા કરી અને આજે તારો મહાયજ્ઞ કરવા માટે અમે બેઠા છીએ. આજે અમે અમારી હાથે હે માં કુળદેવી તને આહુતિ અર્પણ કરશું, તને જમાડશું. અમારા જીવનમાં રહેલા દરેક દુઃખમાંથી, દરેક વિઘ્નમાંથી અમને મુક્ત કરજે. અને હે માં ભગવતી કુળદેવી, અમારા પરિવારનો કોઈ પણ પિતૃ, ગતિઓ, અવગતિઓ, નિર્વંશીઓ, વારસાનો, લીલીઓ કે પરપિતૃ, આ દરેક પિતૃઓને હે માં ભગવતી આવતીકાલે તમે તમારા ખોળે લેવાવાળા બનજો. બંધ આંખે જે જગ્યાએ માં ભગવતી કુળદેવીનો મઢ છે ને મઢની અંદરમાં ભગવતી કુળદેવીની જે પ્રતિમા છે એ પ્રતિમા આજે બંધ આંખે માં ભગવતી ખોડિયારના દર્શન થતા હોય એવો ભાવ પ્રગટ કરી માને પ્રાર્થના કરવાની છે કે માં આવો, પધારો, અમારી પૂજા અને અમારા યજ્ઞનો તમે સ્વીકાર કરવા વાળા બનજો. અથ પ્રાર્થના. હે અચ્છા, હા. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી, કુલદેવી માત કી, સત સનાતન ધર્મ કી, વૃંદાવન બિહારી લાલ કી, હરિ ઓમ નમઃ પાર્વતી પતયે.
મહાદેવ.
કર્મ
એ દરરોજ ત્રાંબાનો લોટો લઈને દરરોજ સૂર્યને જળ ચડાવવું જોઈએ. કામ ચડાવવાનું? તો કે દારિદ્ર્યમ નો પજાયતે. કોઈ દી આપણા ઘરમાં દારિદ્રતા આવે નહીં, કોઈ દી અન્ન ખૂટે નહીં, કોઈ.